જોઈ લો મિત્ર, આને તોપ કહેવાય. ઘણા લોકોને ખ્યાલ નહીં હોય તોપ એટલે શું, પણ આજે તમને બતાવું છું. તોપ નહીં કહેતા કે શું તોપ ફોડી લેવાનો છે, તો આને તોપ કહેવાય. પહેલે આની બહુ જ કિંમત હતી. જ્યારે રાજા રજવાડામાં લડાઈ ઝઘડા થતા હતા ત્યારે આ એક જ તોપ છોડે તો અડધું ગામ ખાલી થઈ જાય. હાઈવે વચ્ચે છે, જોવા માટે બનાવેલી છે આ તોપ. આગળ જુઓ, તેનો મોઢું બતાવું છું. મય ગોરો પણ છે, નાનો ગોરો દેખાય. બંને બાજુ તમને બધા તોપ કહેવાય. વિડીયો સારો લાગે તો શેર કરો, ના જોયો તેને આગળ શેર કરો. આ મારું કડી સોનાની ડળી, એવી જ મારી ચેનલનું નામ છે Sureshbhai kadi. યુટ્યુબમાં ઘર ફેમિલી બેન દીકરી સાથે બેસીને જોઈ શકે છે, સાંભળી શકે છે અને દરેક જોવા માટે આમંત્રિત છે. લાઈક કરો, શેર કરો, સપોર્ટ આપો મારા ભાઈ.